દસ દિવસ જે સારવાર દરમિયાન એનું મૃત્યુ નીપજ્યું તમે કઈ રીતે જોવો છો આમાં જોવાની પદ્ધતિ બધાની અલગ અલગ હોવી જોઈએ એ જે દીકરી હતી એ તો યંગ હતી આ દીકરી તો નવ વર્ષની હતી તમે સત્ય જાણ્યું છે એક દાદા તરીકે નથી બોલી શકતો મારાથી બોલાતું નથી એ અપરાધીએ કર્યું છે અને આવી તો સાતસો ની નજીક ઘટનાઓ છે અને જેલમાં આ લોકો મજા કરે અને તમે અત્યારે આ છોકરી કેટલા દિવસ થી છે ઝારખંડ થી મંત્રી મહિલા મંત્રી મળીને ગયા એક બી ભાજપ નો લુખો નહી આવ્યો હોય હું લુખા શબ્દ વાપરો છું કારણ કે માનવતા મરી પરવાળી છે આ લોકોની દીકરી ઝઘડિયા થી વડોદરા આવી છે એ ગાડી જીવન મરણ વચ્ચે જોલા ખાય છે આ લોકોને આ લોકોને ને ઓપનિંગ ના જવું જોઈએ અમારા ટેક્સ ના રૂપિયે અમારા કોભાંડો કરીને કરોડપતિ બનેલા એક બી લુખો આવ્યો નથી અહીં અને જ્યારે અમે લોકોએ પડદાફાશ કર્યો અમે ગયા અંદર તો અમને ના જવા દીધા કે છોકરીને ઇન્ફેક્શન લાગી જશે આ ભાષા હતી ડૉક્ટરની ભાષા હતી અને પોલીસની ભાષા હતી જેવા રીતે વસાવા ઝઘડીયાના ધારાસભ્ય આવ્યા ને એના સીધા અંદર લઈ ગયા કરીને કરીને એટલે તમે વિચારો યાર સરકારી તંત્ર ગુલામ બની ગયું ભાજપ તો અમને અમને ના જવા દીધા ઇન્ફેક્શન લાગી જાય તો ભાજપના ધારાસભ્ય ઇન્ફેક્શન પ્રૂફ છે એમને અલગ સિંગડા છે માનવ થી ઉપર છે વિચારો તમે અને આજે અત્યારે તમે જુઓ રોગના વોર્ડમાં છે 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 કે આઘાતમાં પછી ગયા ભાઈ તમને જનરલ નોલેજ મીડિયા વાળા છો આઘાતમાં કોઈ ઊંઘે કે રડી કલ્પાંત કરે હું તો કઉ છું ગેન ને ઇન્જેક્શન આપીને હુડાઈ જાય ચાલુ જી બાપુ પણ આ વારંવાર જે આ દુષ્કર્મની ઘટના છે વડોદરા શહેરમાં આ વર્ષે તો વધારો થયો છે પણ આ ગૃહ ગૃહમંત્રી રિક્વેસ્ટ કરશો તમે કે કોઈ એવો દાખલો બેસાડે જેથી કરીને કે આવી નાની બાળાઓ પર જે દુષ્કર્મ થાય છે આ મેચનો સ્કોર છે આઈપીએલ ચાલે સાતસો ની નજીક ઘટના થઈ છે અને પહેલા મૃદુ મુખ્યમંત્રી કહે છે બંધીને જવા દેવાય તમને એકસો છપ્પન થઈ ગયા તમને પૂર્ણ બહુમત આપ્યો જ તમારા એક એક અમે અમે ઠરાવો કાયદા પાસ કરવામાં તમારી સાથે મદદગુમ થયા તમે બંગડીઓ પહેરી છેલા અમારા ટેક્સના રૂપિયા આ લોકો જેલમાં જઈને પહેલવાન થાય તમારી તાકાત નથી આ લોકો એન્કાઉન્ટર કરવાની હું તો કહું છું કાયદો તમે એવો કરો આ લોકો નપુસક બનાવી દો આ લોકોને અને જે પ્લાસ્ટિક સર્જરી થાય છે મહિલાનું બધું ધારણ કરાવી દો અને આ પર રેપ કરાવો સજા આવી કરો કેમ તમારી પાસે પૂર્ણ બહુમતી છે ને ગુજરાતમાં તો પૂર્ણ બહુમતી છે યોગીજી પાય તો શીખો યોગીજીના નામ લઈને ફરો છો માર્કેટિંગમાં યોગીજીને બોલાવો મોદીજીના ફોટા લગાવો જ હે આજે આટલા આતંકવાદી ઠોક્યા તો આતંકવાદી આના કરતા હારા છે આવું નથી કરતા ત્રાસવાદી આવું નથી કરતા અને તે તમે હોશિયારીઓ મારો છો આવાઓને ઠોકો ને એન્કાઉન્ટર કરવો ને કેમ જેલમાં જઈને બાર પંદર વર્ષ કેસ ચલાવશો કેટલાને ફાંસી હાલી વાળા કેટલાને એન્કાઉન્ટર કર્યા ભાઈ અમે અમારી દીકરીઓને માતા બહેનોને સેફ કરવા માટે તમને વોટ આલ્યા હતા એ લોકોને પહેલવાન બનાવવા નતા આલ્યા અમે વડોદરાની જનતા પણ વિચારશે ને ગુજરાતની જનતા પણ આ બાબતે વિચારશે